આણંદ જિલ્લાના આકલાવ ખાતે આણબાણ અને શાંતિ થી માં પ્રજાસત્તાક પર્વ ની ઉજવણી કરાઈ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ તારીખ છવ્વીસ જાન્યુઆરી ના રોજ પ્રજાસત્તાક પર્વના અવસરે ધ્વજ વંદન ને સલામી આપી આજનો દિવસ દેશના બંધારણ માં સમાવિષ્ટ મૂલ્યો પ્રત્યે સમર્પિત થવાનો છે બંધારણ એક કાનૂની દસ્તાવેજ નથી પરંતુ દેશના નાગરિકોના સપના અને આકાંક્ષાઓનો જીવંત પુરાવો છે પોસઠ જેટલા અધિકારીઓ કર્મયોગીઓનું ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન કરાયું આણંદ જિલ્લામાં છોતેર માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આંકલાવ તાલુકાના સરદાર પટેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા શ્રી પ્રવીણ ચૌધરીના નેજા હેઠળ કરવામાં આવી હતી જે અન્વયે જિલ્લા શ્રી પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્ર ધ્વજ ને સલામી આપીને પોલીસ પરેડ નું નિરીક્ષણ કર્યું હતું આ વેળાએ જિલ્લાની વિવિધ શાળાના કોલેજોના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી વાતાવરણને દેશભક્તિથી તરબોળ કર્યું હતું તથા જિલ્લા પોલીસ વિભાગ તરફથી ડોગ શો તથા હોર્સ શો ની પ્રસ્તુતિ કરીને ઉપસ્થિતોને મંત્ર મુક્ત કર્યા હતા આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જેવી દેસાઈ નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ બોરસદના પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ નાયબ કલેક્ટર એચ જેડ ભાલિયા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા સાંસ્કૃતિક પ્રોગ્રામ તૈયાર કર્યો છે અને એ કલ્ચરલ પ્રોગ્રામ દ્વારા આ પર્વને અને શોભા જઈ રહ્યા છીએ લોકશાહી નું સન્માન કરનારા આપણા સૌ માટે આ ગર્વ અને સન્માનની બાબત છે મિત્રો